Gandhi Jayanti 2 October. દર વર્ષે 2 ઓક્ટોબરના રોજ મહાત્મા ગાંધીજીની જન્મ જયંતિ gandhi jayanti તરીકે ઉજવવામાં આવે છે. ગાંધીજીનો જન્મ 1969માં પોરબંદર, ગુજરાતમાં થયો હતો. તેઓને બાપુ તરીકે ઓળખવામાં આવે છે અને તેમને રાષ્ટ્રપિતા પણ કહેવાય છે. ગાંધીજી સત્ય અને અહિંસા પર બલ આપતા હતા. તેમણે દેશને અંગ્રેજી શાસનથી મુક્ત કરાવવા અનેક આંદોલનો ચલાવ્યા, જેમ કે અસહકાર આંદોલન, શોલા માર્ચ અને દાંડી કૂચ. તેમણે હંમેશા શાંતિપૂર્વક અને ધીરજ સાથે દેશ માટે લડવાનું સૂચન કર્યું. ગાંધીજીની જીવનશૈલી ખૂબ જ સાદી હતી. તેઓ ગરીબ લોકોની સેવા કરતા હતા અને સત્યની માર્ગદર્શિકા પર ચાલતા હતા. તેમનો જીવન સંદેશ આપણને શાંતિ, એકતા અને પરસ્પર સહકાર શીખવે છે. આ દિવસે શાળાઓ, કચેરીઓ અને અન્ય સંસ્થાઓમાં પ્રાર્થના સભા, સફાઈ અભિયાન અને સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાય છે. બાળકો અને યુવાનો ગાંધીજીના વિચારોને પોતાના જીવનમાં અપનાવીને સમાજ માટે ફાળો આપી શકે. gandhi jayanti માત્ર જન્મદિવસ જ નથી, પરંતુ એ આપણા માટે એક શિક્ષણ છે કે સત્ય, અહિંસા અને ધીરજથી કોઈ પણ મુશ્કેલી પર વિજય મેળવી શકાય છે. આ દિવસ આપણને દેશભક્તિ અને માનવતાની ભાવના શીખવે છે. જય હિન્દ.